અયંશભાઈને લઈને ગયા છે ફર્સ્ટ ટાઈમ થિયેટર, એમનું આ પહેલું મૂવી. બધાને મારે જય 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 સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા કેમ છો? આ ભાઈને ભાઈ પેટમાં દુખાવો છે તો એને બાય કરીને આપણે ઓફિસ તરફ જઈએ છીએ. વરસાદ એક નંબર આવે છે ભાઈ, જબરદસ્ત વરસાદ પડે છે. કામ સ્ટાર્ટ કરી દીધું, વરસાદ ઊભું રહેવાનું નામ નહીં રહેતું. ઘરે ભોજન કરવા માટે આવી ગયો તો ભાઈની સાથે થોડી વાર મસ્તી કરી અને લાડવા ખાઈને એને વાલી વાલી કરી. આપણે પછી દૂધીનો હલવો ખાઈ લીધો જે લાસ્ટ ટાઈમ બનાવ્યો હતો, ઠંડો તો એક નંબર, કાન્ટ વર્ણન, કાન્ટ એક્સપ્રેસ કરી જ ના શકું ભાઈ. આવી ગયા સલૂનમાં, દાઢી એકદમ સેટ કરી દીધી. રેનકોટ તો પહેરી જ રાખવો પડશે, વરસાદ જ એવો ને. રોંઢા સુધીનું વર્ક ડન કરીને હવે હું ચાર વાગે ઓફિસ ક્લોઝ કરવા ઘરે ગયો તો તો ભાઈ રેડી થતા હતા, હું રેડી થઈ ગયો. અમે જઈએ છીએ મૂવી જોવા માટે. વિપુલભાઈ પણ લિફ્ટમાં ભેગા થઈ ગયા અને એની મર્સિડીઝ ગાડી લઈને અમે નીકળી ગયા હતા અને પહોંચી ગયા અમે રાજન ઇમ્પેક્સમાં ભાઈ, ચકાચક. દાદાને તો પેલા દર્શન કર્યા અને મૂવી જોવાનું છે અને આયન્સભાઈનું આ ફર્સ્ટ મૂવી છે. બધા ફોટોઝ, વિડીયો અને બધું કમ્પ્લીટ કરી નાખ્યું અને અમારો ટાઈમ થઈ ગયો તો આ ભાઈને આ બોલ લઈને જાવો છે પણ એ કેમ લેવો મારે. ભાઈનું મૂવી સ્ટાર્ટ થઈ ગયું છે પેલું અને મસ્ત બેઠો બેઠો જોતો હતો ભાઈ અમારી સાથે. એવું હતું અમને એમ એમ હતું કે સુઈ જશે. ઇન્ટરવલ સુધીમાં તો ભાઈએ થોડી કમતી હું કરી પણ બહુ મસ્ત જોયું. ઇન્ટરવલ પછીનો હવે કાર્યક્રમ ચાલુ કરીએ. લાડવા ચૂરમાના લાડવા લઈને આવ્યા હતા, લાડવા ખાતા ગયા અને મૂવી જોતા ગયા. અને અમારા આંશભાઈને તો મોજ પડી ગઈ ભાઈ, ખાતો જાય અને મૂવી જોતો જાય ભાઈ, કોઈ જાતનું કોઈ ડિસ્ટર્બન્સ જ નહીં. મૂવી એકદમ ફર્સ્ટ ક્લાસ રહ્યું ભાઈનું પેલું હતું ભાઈ, મજા પડી ગઈ. મને એમ હતું કે ભાઈ રહે નહીં, સુઈ જાહે. અમારે શિવાંશ વખતે બહુ પ્રોબ્લેમ પડ્યો. આવી ગયા અમે શ્રીનાથ મલ્હાર ઢોસામાં ઢોસા ખાવા માટે. લાસ્ટ ટાઈમ અમે આવેલા હતા ઘણા ટાઈમ પછી અને મસ્ત લાસ્ટમાં અમને કેન્ડી મળી ગઈ ભાઈ કોમ્પ્લિમેન્ટમાં, જબરદસ્ત. ઘરે પહોંચ્યા તો રમત ગમત ચાલી રહી હતી તો લીંબુ ચમચીની કાર્યક્રમ ચાલુ હતો અને લીંબુ ચમચીના વિનર હતા શિવાંશભાઈ. ખાલી ચમચીમાં લીંબુ રહે ને તોય બસ. સંગીત ખુરશીનો કાર્યક્રમ હતો. અમારે શિવાંશભાઈનો વારો ન હોય તો ભાઈ પાછો ડાન્સ કરતો હતો, જોઈ લ્યો. એનો ડાન્સ તો એક નંબર હોય ભાઈ, કાંઈ ન ઘટે. જોઈ લ્યો માહોલ જોવો ભાઈ, જબરદસ્ત. છોકરા લોકોની એક્સાઇટમેન્ટ તો અલગ જ છે. પછી અમે એક ગેમ રમી, અમે અમારા બિલ્ડિંગના સભ્યોએ ગેમ રમાઈને પછી હવે અમારે સંગીત ખુરશીનો વાર આવ્યો, પણ અહીંયા ખુરશી તૂટી ગઈ. અમારાથી એક બહુ મિસ્ટેક થઈ ગઈ તો એક પાયો નીકળી ગયો, અમારી બે ખુરશીનો લોસ ગયો. ઘરે આવીને ભગવાનને પોતે હવે હુઈ જાય, નકર ત્રીજી તૂટશે.